વડીલ છે રણજીતભાઈ, મારા સ્ટાફ મિત્રો અને મારા મારી બહેનો ગામમાંથી આવેલા, મારી વાલી બહેનો અને મારા ફૂલ જેવા મારા બાળકો, સર્વને મારા નમસ્કાર. કદાચ આ સમૂહમાં આ એકી સાથે ચહેરા જોવાનો આ કદાચ છેલ્લી વાર હશે. મને ખ્યાલ પણ ન હતો કે આટલું સરસ આયોજન મારા વાલાઓ કરશે. મને બેને કીધું કે બેનને આગલા દિવસે નહીં આવવા દેતા, અમારે સરપ્રાઈઝ છે. મને સપને પણ નહીં ખ્યાલ હતું. મારા બાળકો આટલા મોટા થઈને, નાના હતા, આટલા મોટા થઈને આવું આયોજન કરશો તમે. મારા બાળકો જ છે બધા. ખ્યાલ બહાર તમે મને આશ્ચર્ય કરી નાખી. મોટા આ બધા મારા બાળકો શું કરવાના હશે? મને રાત્રે જાગી જતી તો મને ખબર કે શું સરપ્રાઈઝ હશે. બેને મને કેટલી વાર ફોન કરીને કીધું કે વહેલા નહીં આવતા, અમે ફોન કરીશું તો જ. પણ મારા બાળક બાળકો કળી જેવા હતા અને ફૂલ ખીલીને મોટા થઈ ગયા અને મારા માટે આટલું મોટું આયોજન કરી નાખ્યું. બહુ સરસ, આભાર માનું છું તમારો. કેવી રીતે સ્કૂલ થઈ, કેવી રીતે શું કર્યું, એ બધી વાત આવી ગઈ. એમાં તમારા બધાનો સાથ સહકાર, બેન નીતાબેનનો ખૂબ ખૂબ આભાર અને એમનો પણ ઘણો સાથ સહકાર. એક જણ ખેતરમાં ભણાવે, એક જણ ઝૂંપડીમાં ભણાવે. અમને તે જ પહેલાં ગમતું, ખેતરોમાં રહીને છોકરાઓને ભણાવી દેતા. પણ ઉપરવાળાનો પણ આભાર, અધિકારીઓનો પણ આભાર, સહાય મળી અને આટલું સરસ બિલ્ડિંગ અને કમ્પાઉન્ડ વોલને લીધે આપણી શાળા સારી રીતે સચવાઈ રહી. સર્વનો હું આભાર માનું છું અને પ્રથમ તો હું માફી માગું છું કે પચીસ વર્ષ સુધી મને તમે સહન બી કરી, કેમ કે મારો સ્વભાવ અમુક વાર બહુ કડક થઈ જતો અને એ કડક સ્વભાવને લીધે હું મારા વાલાઓને મારી પણ દેતી. આજે મારી દઉં, કાલે તો મારી જોડે બેસી જાય બેન કરીને. એ બાળક છે, એ ચોખ્ખા મનનું બાળક કહેવાય, એ ભગવાનનું સ્વરૂપ કહેવાય.
એવા મારા બચ્ચાઓને છોડીને મેં જાઉં છું અને તમને બધાને સોંપીને જાઉં છું. એ નાના છોડવા છે, એ મોટા થશે, સારા ફળ આપનારા કરજો, એ લોકોને ધ્યાન આપજો. મેં કાયમ કહું છું કે જેમ ખેતી કરો છો ને તમે, એસએમસી સભ્યોને ખબર હશે કે હું કાયમ કહેતી વાલી સંમેલનમાં, એક તમારું ખેતર છે, આ બાળક રૂપી પણ તમારું ખેતર છે. જેટલી તમે એની જાળવણી કરશે ને તેટલું તે આગળ વધશે. અને બીજી એક વાત કે ત્યાં જ્યાં હું ગઈ છું ને, બેને કીધું તેમ એક ખૂણામાં કુંડાનો ઢગલો પડેલો છે. કદાચ મને એવું લાગે દરવાજાની પાસે જ છે, એવું લાગે કે મારી રાહ જોઈને બેઠા છે. પહેલા નજર મારી ત્યાં જ જાય, કેમ કે હું દરવાજામાંથી આવું ત્યાંથી મારે ફૂલ ફૂલ છોડે ને આમ તેમ કરતી, આમ આખું બધું ફરીને પછી મસ્ટરમાં અમે બેન જોડે સહી કરતા હશે. મને શું નહીં ગમે ખબર? મારો સ્કૂલનો બાગ બગીચો બગાડે એ મને બિલકુલ નહીં ગમે. મારી શાળા મને બગાડે એ બિલકુલ નહીં ગમે. તે પછી ગમે તે હોય તેને હું મારી મૂકતી, ખબર હશે, અનુભવ હશે.